થોડીક મારી તબિયત આ જિંદગીમાં પહેલી વાર આવી બગડી છે, એટલે હું આપ બધાની માફી માગવા માટે.
નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. જ્યારે કોઈ ઉદાસ થઈને બેઠ્યું હોય અને જો માયાભાઈ આહીરના ડાયરામાં જાય ને તો એના ચહેરામાં સ્માઇલ, હસી તો આવે ને આવે. તો મિત્રો, અત્યારે એક ડાયરો શરૂ હતો તો અચાનક માયાભાઈને આખરે એવું શું થયું કે તેને હોસ્પિટલ લઈ જવા પડ્યા. અધવચ્ચે ડાયરો મૂકીને માયાભાઈને જવું પડ્યું હતું. તો મિત્રો, તમને આગળ હું પૂરો વિડીયો બતાવીશ. તે તમે જે અગાઉ વિડીયો જોયો ને, આગળ જે વિડીયો તમે જોશો ને તમને પણ એમ થશે કે આ કુદરત કેની સાથે કરે છે, જે લાખો લોકોને, ગુજરાતની તમામ જનતાને હસાવવાનું કામ કરે છે, એને જ આવી તકલીફ આપી. તો આ આગળ હું વિડીયોમાં તમને જણાવવાનું છે, તો વિડીયોમાં કન્ટિન્યુ રહેજો. તો મિત્રો, લોક સાહિત્યકાર અને હાસ્ય કલાકાર એવા માયાભાઈ આહીરને અચાનક છાતીમાં દુખાવો થયો હતો, જેના કારણે તેને ડાયરો બંધ કરીને હોસ્પિટલ જવા માટે જેને કાર્યક્રમ રાખ્યો હતો તેને વિનંતી કરી હતી. અને માયાભાઈ આહીરે જે લોક ડાયરામાં જેટલી પબ્લિક હતી એની પાસે પણ માફી માગી હતી કે આ જિંદગીમાં માયાભાઈની લાઈફના તમામ ડાયરામાંથી આ પહેલો કિસ્સો એવો છે કે માયાભાઈની તબિયત અધવચ્ચે પ્રોગ્રામ કરતી વખતે બગડી. તો મિત્રો, તમે પણ દુઆ કરજો કે માયાભાઈ તરતથી તરત અને સાજા થઈ જાય અને એની તબિયતને કોઈ પ્રોબ્લેમ ન આવે, કંઈ વધે નહીં એવી આશા રાખજો. તો આ હું એવી આશા રાખું છું કે માયાભાઈ તરતથી તરત સાજા થઈ જાય ને જેવી હસી ગુજરાતની જનતાને આપે છે એવી આગળ પણ આપતા રહે. મિત્રો, આ પૂરો વિડીયો આપણે જોઈ લઈએ. ત્યાં સુધી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયોને લાઇક કરી દેજો અને કમેન્ટમાં માયાભાઈ આહીર માટે બે લાઈન, બે શબ્દ લખી નાખજો.
થોડીક મારી તબિયત આ જિંદગીમાં પહેલી વાર આવી બગડી છે, એટલે હું આપ બધાની માફી માગવા માટે. મારો કોઈ એવો ઈરાદો નથી કે હું અહીંથી અત્યારે નીકળી શકું, પણ આપ બધાને હું ખૂબ ખૂબ દાતાઓને પ્રણામ કરું છું, તમામ વડીલોને પ્રણામ કરું.
ને એક જાણ કરવાની કે માયાભાઈને અડધો કલાક પહેલા થોડો છાતીમાં દુખાવો ઉપડ્યો છે. પ્રાથમિક ટ્રીટમેન્ટ આપણે એમને આપી દીધી છે અને ECG ને બધું જોવડાયું મોટા હોસ્પિટલમાં, તો થોડું. એમ.